હે દાદા? આ દુનિયાની અંદર પૈસા વધારે જરૂરી છે કે જ્ઞાન વધારે જરૂરી છે?
इस दुनिया में सबसे ज्यादा जरूरी પૈસા છે.
દાદા, એમ કેમ?
આ પૈસા કોઈ આપતો નહીં, જ્ઞાન બધા આપે છે.
હા તો દાદા.
હા ભાઈ.
હા દાદા, બોલો બોલો.
મેં ગૂગલને પૂછ્યું કે આ છોકરીઓની શું શું ખાસિયત હોય?
હા દાદા, તો તમને ગૂગલે જવાબ આપ્યો પછી કે?
હવે 7 દિવસ થઈ ગયા, બંધ થવાનું નામ જ નહીં લે. હા ભાઈ.
બોલો બોલો દાદા.
મારે 70 વર્ષનો અનુભવ છે. જ્યારે રેલવે આવતી હોય ને, ફાટક બંધ થાય.
દાદા, એમાં શું અનુભવ? એ તો બધાને ખબર છે કે રેલવે આવે ત્યારે ફાટક બંધ થઈ જાય.
એ અનુભવ છે, પણ મારો એક અનુભવ બીજો છે.
કયો કયો દાદા.
માણસનો એક પલનો ભરોસો નથી.
નહીં દાદા, નથી.
પણ આટલો વર્ષનું નાખી દે.
આવું છે દાદા.
આવું આવું છે. હજી તમને મારા અનુભવ છે ઘણા.
દાદા, બગાહા ખાવ એની કરતા એક માવો ખાઈ લો ને એટલે બગાહા નો આવે.
એ માવા મેં બંધ કરી દીધા.
હે દાદા, માણસો એમ કે છે માવા બંધ ન થાય, કોઈ પણ વ્યસન હોય એ બંધ ન થાય, તો તમે બંધ કર્યા કઈ રીતે?
મેં બંધ કર્યા ને બહુ હિંમત રાખીને બંધ કર્યા.
કઈ રીતે દાદા?
મારા અંદર આત્મા એમ કહેતી હતી કે માવો બંધ કર, બંધ કર.
હા.
પણ મોઢું ના પાડતું હતું. ખા ખા ખા. પછી મોઢાને કીધું, એ બહુ ઓલું નહીં કરતો, માવા નહીં ખાવ, નહીં ખાવ. મોઢાને એવું કહી દીધું. એ દીનો માવો બંધ.
हरामी हो।
મસ્ત રહો, સ્વસ્થ રહો.
દાદા, જેવું પાણી પીવો છો ને એવું ભરી દેજો.
એ દુનિયા ઊંટ પટાંગા, કિત્થે હੱਥ તે કિત્થે ਟਾਂਗਾਂ, ਰੱਤ ਕੁਕੜੀ। એ ਦੁਨੀਆ ਊਟ ਪਟਾਂਗਾ, ਕਿੱਥੇ ਹੱਥ ਤੇ ਕਿੱਥੇ ਟਾਂਗਾਂ, ਰੱਤ ਕੁਕੜੀ।
દાદા.
હા.
આજના ન્યૂઝપેપરની અંદર જો કેવી એક એડ આવેલી છે. ખાનદાની અને સંસ્કારી છોકરા માટે એક વ્યવસ્થિત છોકરીની જરૂર છે. તો દાદા, આ છાપામાં એડ આપવી પડી, એના ઉપરથી અંદાજ આવી જાય.
એવું?
ખાનદાની કેટલું છે એમાં.
એવું? તો મારે ખાનદાન લખાવું કે નહીં?